કેનેડા થી આવ્યો તો મેરેજ કરવા માટે અને ક્યારે આવ્યો તો બે ઈ આવ્યો તો 5 તારીખે તો હવે એમની શું હાલત છે નથી આઈડિયા આવતો જોવા દે તો આઈડિયા આવે ને બેન નોંદ કરવામાં આવી છે જે નામ એમાં નામ છે નામ એનું છે પણ એમને એમ કેમ માની લઉં ડીએનએ ટેસ્ટ વિના એટલે નથી લીધું કોઈ અહીંયા છે જ નહીં એના ફેમિલી વાળા એટલે તો હું જોવા કોન્ટેક્ટ પણ નથી કરવામાં આવ્યો ડીએનએ માટે નથી ફેમિલી અહીંયા નથી એના કઝિન્સ ને અરે એને મને કીધું તો કે હું રમવા જવાનો છું પણ કઈ જગ્યાએ મારી વાત નથી થઈ કારણ કે હું બહાર હતી ને પ્રસંગમાં એટલે મારે વાત નથી થઈ છેલે શું વાત થઈ હતી એમની સાથે છેલે એ જ વાત થઈ કે રમવા જવાનો છે ને એને મને એવું કીધું તો કે હું બિગ બાઈટ માં જવાનો છું એટલે નામ આવી ગયું છે લિસ્ટમાં નામ આવી ગયું છે ફોટા આવી ગયા છે પણ હું એમ કહું છું કે જ્યાં સુધી ટેસ્ટ ન થયો હોય કેવી રીતે ખબર પડી કે એની બોડી છે